પોરબંદરના બરડાસાગર ડેમમાંથી હાલ માટી અને કાંપ કાઢવાની કામગીરી ચાલુ છે, જે બંધ કરવા સ્થાનિક ખેડૂતોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ તંત્રને આવેદન પાઠવ્યું હતું. પોરબંદરના મોઢવાડા, કેશવ સહિતના ગામના ખેડૂતોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ તંત્રને આવેદન પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે બરડાસાગર ડેમ બરડા વિસ્તારની ખેતી માટે જીવાદોરી સમાન છે. આ ડેમમાંથી ઉપરવાસના અને હેઠવાસના 14 ગામોને સિંચાઈનું પાણી મળે છે. સરકારની સુજલામ સુફલામ યોજના અંતર્ગત ખેડૂત ખાતેદારો પોતાના સ્વખર્ચ માટી અને કાંપ ઉપાડવાની યોજનામાં જો બરડાસાગર ડેમમાંથી માટી અને કાંપ ઉપાડવામાં આવે તો આ ડેમનું પાણી ખારું થઈ જાય છે. સરકારના અધિકારીઓ દ્વારા માટીના અને પાણીના બંનેના નમૂના લઈ તેના રિપોર્ટ કરવામાં આવ્યા હતા. તેના રિપોર્ટમાં પણ એવું સાબિત થયેલ છે કે બરડાસાગર ડેમનું પાણી ખારું થાય છે. આવો રિપોર્ટ આવ્યા પછી પણ ખોદાણ કામ ચાલુ છે અને તંત્ર દ્વારા ખોદાણ કરનાર સામે કોઈ પગલાં લેવામાં આવતા નથી. જો ડેમમાં ખોદાણ ચાલુ રહેશે તો 2થી 3 વર્ષમાં ખેડૂતો બરબાદ થઈ જશે. આથી આ બાબતને ધ્યાને લઈ જે ખોદાણ કરે છે તેની સામે યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. સ્થાનિક ખેડૂત અગ્રણી હિતેશભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ખોદકામના કારણે ડેમ આસપાસની 1 કિલોમીટરની જમીન સાવ બંજર બની જશે, છતાં તંત્ર સૂતું છે. ખાણ ખનીજને રજૂઆત કરી તો તે ક્ષાર અંકુશની જવાબદારી હોવાનું કહે છે. ક્ષાર અંકુશ મામલતદારનું કહેવું છે કે આ બધા વિભાગ એકબીજા પર જવાબદારી ધોરી રહ્યા છે. 14 ગામના ખેડૂતો આ ડેમ પર જ આધારિત છે. આથી જરૂર પડે ભૂખ હડતાલ, આત્મવિલોપન કરવું પડે તો પણ કરશું. અને આજે તો 50 ખેડૂત આવેદન આપવા આવ્યા છે. જરૂર પડશે તો વધુ ખેડૂત આવશે અને આંદોલન પણ કરશું. નિપુલ પોપટ, Porbandar Times.
આજ રોજ અમે બરડા સાગરમાં જે સુજલામ સુફલામ યોજના અંતર્ગત જે માટીનું જે કાઢવામાં આવે છે એ અમારા બરડા સાગર માટે લાભદાયક નથી, બીજા માટે લાભદાયક છે. આજ રોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા કે અમે એક સારંકુશમાં રિપોર્ટ કરાવ્યા હતા અને રિપોર્ટમાં એવું સાબિત થયું છે કે પાણી ખારું ઝેર થઈ જશે અને બાજુની જે જમીનો છે 1 કિલોમીટર સુધી પણ બંજર બની જશે. એટલા માટે અમે આજે રિપોર્ટ કરવા આવ્યા હતા અને તંત્ર ગહેરી નીંદરમાં સૂતું છે. આજે અમે આગળ ખાણ ખનીજમાં જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું તો ક્ષાર અંકુશ છે. ક્ષાર અંકુશ કહે છે કે ખાણ ખનીજ અને મામલતદારની જવાબદારી, જવાબદારી કોની છે એ ખબર નથી પડતી. જો તંત્ર આ બાબતમાં ગંભીર ન થયું તો 14 ગામના ખેડૂતોને ખરાબમાં ખરાબ પરિસ્થિતિ આવી. આજે અમારા ખેડૂતોને જે જીવાદોરી હોય, અમારા કૂવામાં તો એક મહિનાનું જ પાણી રહે છે. પછી અમે બધા બરડાસાગર ડેમ ઉપર આધારિત છે, કારણ કે ખેડૂતોએ પોતાની લાઈનો 5-5, 6-6 કિલોમીટર પોતાના સ્વયં ખર્ચે નાખેલ છે અને આજ પગભર થયા હોય, ખેડૂતોનો વિકાસ થયો હોય તો બરડા સાગરને લીધે થયો છે. જો આમાં તંત્રએ નિર્ણય ન લીધો તો ભૂખ હડતાલ કરવી પડશે તો કરશું અને આત્મવિલોપન કરવું પડશે તો અમે કરશું અને ગાંધીનગર સુધી અમે લડાઈ કરશું. તંત્ર જાગે. આજે અમે 50 જણા આવેદનપત્ર દેવા આવ્યા. આવતા સમયમાં જો નિર્ણય ન લીધો તો અમે વધુમાં વધુ સંખ્યામાં ખેડૂતો આવશું અને જે કરવું પડે કરશું. આજે તંત્રને મને તો એવું લાગે કે લાંચ સુરત ખાય છે. એક ફોન કર્યા ખબર પડી કે આવેદનપત્ર દેવા આવે છે એટલે આગલા દિવસે બધા બંધ થઈ ગયા છે. તો 100% આ લાંચ સુરત ખાય છે અને ખેડૂતના ભવિષ્ય આંબુ જોતા નથી. ગામના 5 વ્યક્તિઓના લાભ માટે આ બધા લોકો કરી રહ્યા છે. 5 લોકો આંબુ ગરીબ ખેડૂત છે એ બહાર નથી નીકળતો. આજે હું સાતી ઠોકીને બોલું છું કે તંત્ર આ બાબતમાં ગંભીર થાય અને આના માટે અમારે જે તે કરવું પડશે એ કરશું. અને અમારી જીવાદોરી છે, નકર અમે બધા ખેડૂતો બરબાદ થઈ જવાનું છે. અને આમાં માલધારી સમાજને પણ ક્યાં સારવા જશે? અત્યારે જગ્યાઓ તો ગૌસર બધું વયું ગયું છે અને માલધારી સમાજના જે ઘેટા બકરા છે એ બધા 14 ગામના એ બરડા સાગર ઉપર જ આધારિત છે. અને અત્યારે ભગવાનની દયાથી અમારા વર્ષો સારા થાય છે અને અગાઉના વર્ષોમાં સારા નહોતા તો અમે બધા ખેડૂતો ઘેડ ઉપર જ આધારિત હતા. એમાંથી બીડ કાઢતા સહીઓ નીકળતો, આવી બધી સિસ્ટમ ત્યાં આવી અને અમે રિપોર્ટ કરાવ્યા પછી રિપોર્ટમાં એવું જાહેર થયું કે ખારું થઈ જાય. તંત્રની શું મજબૂરી છે? મજબૂરી એટલી છે કે હપ્તા ખાય છે. ખુલ્લે આમ કહું છું, હપ્તા ખાય છે. તમારા હપ્તા બંધ કરો, આ 14 ગામના ખેડૂતો મરી જાય અને તમને પાપ લાગશે. એટલા માટે તંત્રને જગાડવા માટે આવ્યા. તંત્ર જાગે એવી અપીલ કરું છું અને વધુ વધુ સંખ્યામાં મીડિયાના મારફતે આવો, કોઈનો ડર રાખોમાં. બારે માંડી હોય તો તેરે નહીં થાય, એટલે ખેડૂતો જાગો અને આવા ખેડૂતોના જ્યાં પ્રશ્ન હોય ત્યાં એકત્રિત થાવ તો જ આપણો વિકાસ થાય. નકર પછી 5 વર્ષ પછી ખેડૂતો બધા બરબાદી જો આમ નામ ચાલ્યું તો 5 વર્ષમાં કોઈ ખેડૂત પાણીનો સિંચાઈ નહીં કરી શકે અને 1 કિલોમીટર સુધી ખેડૂતોનો પાક પણ નહીં થાય. આ ગંભીરમાં ગંભીર મુદ્દો છે, એટલા માટે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા.
મારું નામ અરભમ મોઢવાડિયા. સમસ્યા જે બરડાસાગર ડેમમાંથી જે માટી ઉપડે આસપાસના વિસ્તારને મોટું નુકસાન જાય એમ છે અને નીચે ખારસ હોવાથી જો ત્યાં ઊંડું થશે તો પાણી એક ધારું ઉનાળે પણ ભર્યું રહેવાનું છે અને એ પાછું ખાલી થવાનું નથી અને એ એનું બાષ્પીભવન થઈ અને પાણી આખું ખારું થઈ જવાનું છે, તો કોઈને કામ આવવાનું નથી. બીજા નંબરમાં બકરા ઘેટા જે એનો ચારો છે એનો પણ નાશ થાય અને જે અમુક પછી કોઈ ધ્યાન નથી રાખતા તો અમુક ખેતરો જે માલિકીના હોય કે જે ડેમમાં ગયા હોય એ પણ ગોડી અને એ ભરેલા પહેલાં હોય તો એ પણ ગોડીને કાઢી લે છે માટી ઉપરથી, જે સારી માટી હોય એટલે પછી નીચેનો જે ખારસ છે એ જ નીચે વધે.
માગણી શું છે?
બસ માટી બંધ થાય, કાઢવાનું આ બંધ થાય તો જો તંત્ર કંઈ પગલાં લે તો સારું.